આદિવાસી બાળકોના શિક્ષણ માટે કાર્યરત ફ્રેન્ડ્સ ઓફ ટ્રાઇબલ સોસાયટી અને એકલ યુવા દ્વારા રવિવારે સુરતમાં એકલ રનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 3208 દોડવીરોએ ભાગ લઈને રન ટુ એજ્યુકેટ ટ્રાઇબલ ચિલ્ડ્રનનો સંદેશો આપ્યો હતો. ફ્રેન્ડ્સ ઓફ ટ્રાઇબલ સોસાયટીના અધ્યક્ષ વિનોદ અગરવાલે જણાવ્યું હતું કે આદિવાસી બાળકોમાં શિક્ષણના ફેલાવવા માટે એકલ વિદ્યાલય ચલાવવામાં આવી રહી છે. આજે દેશભરમાં 84,000થી વધુ એકલ વિદ્યાલય ચાલી રહી છે, એટલે કે આ શાળાઓમાં એક ગામ, એક શિક્ષક અને એક શાળાની તર્જ ઉપર ચાલી રહી છે અને દેશભરમાં આ એકલ વિદ્યાલયોમાં 22 લાખથી વધુ આદિવાસી બાળકો અભ્યાસ કરી રહ્યા છે. એકલ યુવા દ્વારા આદિવાસી બાળકોમાં શિક્ષણનો ફેલાવો કરવા અને આ બાળકોને મદદ કરવા માટે સમાજમાં જાગૃતિ લાવવાના હેતુથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત ફ્રેન્ડ્સ ઓફ ટ્રાઇબલ સોસાયટી અને એકલ યુવાનું સંયુક્ત ઉપક્રમે રવિવારે સુરતમાં એકલ રન ટુ એજ્યુકેટ ટ્રાઇબલ ચિલ્ડ્રનનું આયોજન કરવામાં આવ્યું હતું. એકલ યુવા મેન્ટર અને ઇવેન્ટ ચેરમેન શ્રીનારાયણ પેરીવાલે જણાવ્યું હતું કે આ દોડમાં દેશના 3208થી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો અને એકલ અભિયાનને પ્રોત્સાહન આપવામાં મદદ કરી હતી. રેસ ડાયરેક્ટર લલિત પેડીવાળાએ તમામ દોડવીરોનું સ્વાગત કર્યું હતું અને જણાવ્યું હતું કે દોડતા રહીએ, સ્વસ્થ રહીએ અને સૌનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે પઢેગા ભારત તભી તો આગે બઢેગા ભારત.
मेरा नाम बालकिशन अग्रवाल है। मैं एकल युवा सूरत से जुड़ा हुआ हूँ। आज 11 फरवरी 2024 को सूरत में एकल रन का आयोजन किया गया है, जिसमें 21 किलोमीटर, 10 किलोमीटर, 5 किलोमीटर, 3 किलोमीटर का आयोजन है, जिसमें 3000 से ज़्यादा पार्टिसिपेंट आज दौड़े हैं। एकल का मुख्य उद्देश्य है गांव में, इंटीरियर में जो बच्चे हैं उनको एजुकेशन प्रोवाइड करना है। आज एकल द्वारा, वन बंधु परिषद द्वारा 1 लाख विद्यालय देश भर में चल रहे हैं। इसका थीम रखा गया रन टू एजुकेट। आज जितने भी धावक जो दौड़े हैं सूरत में, उनका जो भी कंट्रीब्यूशन है वो कंट्रीब्यूशन डायरेक्टली गांव के बच्चों को एजुकेशन के लिए प्रमोट करेगा। बहुत अच्छा आयोजन आज सूरत में किया गया है। Thank you.